બાળકોની ઊંઘ સાથે બહુ મોટો સંબંધ છે. આયુર્વેદમાં દર્શાવ્યું છે કે બાળકોની ઊંઘ જો ઓછી હોય તો એના શરીરમાં કફની વિકૃતિ ઉત્પન્ન થાય, અને કફની વિકૃતિ ઉત્પન્ન થાય, ધ્યાનથી સાંભળજો, આ બહુ મોટો ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે. જો બાળકોમાં, કારણ કે જન્મથી લઈને 14 વર્ષ સુધી બાળકની અવસ્થા કફની અવસ્થા છે, 14 વર્ષથી લઈને 60 વર્ષની અવસ્થા જે છે એ પિત્ત અવસ્થા છે, અને 60 વર્ષથી લઈને જીવીએ ત્યાં સુધી વાયુ અવસ્થા છે. તો અત્યારે તમે કઈ અવસ્થામાં મોટાભાગે બાળકો છે? કફ અવસ્થામાં છે. અને કફ અવસ્થા એટલે 14 વર્ષની નીચેના બાળકો, જરા હાથ ઊંચો કરજો તો, 14 વર્ષના કેટલા છે? ઓકે, મૂકી દો હાથ. 14 વર્ષથી નીચેના બાળકોને ઊંઘ સાથે જે સંબંધ દર્શાવ્યો છે ને, એ ધ્યાનથી સાંભળજો, એમના પેરેન્ટ્સ પણ સાંભળે. દુનિયામાં તમને ખ્યાલ છે, અમેરિકામાં નાના નાના બાળકોનો ક્રાઇમ રેટ બહુ ઊંચો છે બીજા બધા કન્ટ્રી કરતાં. તો અમારા જે સ્ટડી પ્રમાણે અમને એવું જાણવા મળ્યું છે કે 14 વર્ષ સુધીની ઉંમરવાળા બાળકોની ઊંઘની ડેફિશિયન્સીને લીધે, ઊંઘની કમીને લીધે એના ક્રિમિનલ થોટ્સ ડેવલપ થાય છે. આપણા બાળકો ખબર છે ક્રિમિનલ થોટ્સવાળા નથી, પણ ચીડચીડા રહે, એ લોકોને મનગમતું કરવું ન ગમે, અથવા તો એમનો ગુસ્સો વારંવાર વધી જાય. આનું કારણ શું છે ખ્યાલ છે? એ લોકોની સમયસરની ઊંઘની ઉણપ. એટલે કે આયુર્વેદ એવું કહે છે કે સાંજના 8 વાગ્યાથી લઈને, આ ધ્યાનથી સાંભળજો, સાંજે એટલે રાતના 8 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધીમાં તમે જેટલી ચાહો એટલી ઊંઘ મેળવી લો. એનું કારણ તમને હમણાં કહું છું. 8થી 12નો જે ગાળો છે ને, એ ગાળામાં તમને જેટલા સૂઈ જાઓ છો એના કરતાં મગજને અને હૃદયને બમણો આરામ મળે છે. અને રાતના 12 વાગ્યા પછીની જે ઊંઘ છે એ જેટલા કલાક સૂઈ જાઓ છો એના કરતાં 50% આરામ મળે છે. એટલે કે બાળકોએ લગભગ 8 ને 9ની વચ્ચે સૂઈ જ જવું જોઈએ. ભણતા બાળકોએ કેવી રીતના મેથેમેટિકલ કેલ્ક્યુલેશન કેવી રીતના છે? તો માની લો કે 8 વાગે સૂઈ જાય તો 12 વાગ્યા સુધી એનો બમણો આરામ, એટલે કેટલા કલાક મગજને આરામ મળ્યો? 8 કલાક મળ્યો. અને પછી અડધો થઈ જાય તો સવારે તમે આરામથી 6 વાગે કે 5 વાગે ઉઠો તો એના બી અડધો આરામ, એટલે કે 6ની જગ્યાએ 3 કલાકનો આરામ બીજો એડ કરી દો તો 8 ને 3 11 કલાક, એટલે કેટલું મગજ સ્ટ્રોંગ થઈ જાય તમારું. ઓછા કલાક સૂઈને 11 કલાકનો આરામ મેળવવો, એટલે કે રાતના 8 વાગેથી લઈને 9 વાગે બધા બાળકો સૂવાની પ્રેક્ટિસ શરૂ કરશે તો તમારા એક વર્ષમાં રિઝલ્ટમાં પણ પરિવર્તન આવશે. જે લોકો મોડા સુધી મોબાઈલ પર લાગ્યા રહે છે, ટીવી જોતા રહે છે, કોમ્પ્યુટર પર કામ કરતા રહે છે, અને ખાસ કરીને આ જે તમારો સ્ટુડન્ટ વર્ગ, એ તમારે ભણવું હોય ને તો સવારે 4 વાગે ઉઠી જાઓ તો 8 અને બીજા 2 કલાક 10 કલાકનો આરામ મળશે ને તમારું મગજ જોજો કેટલું કામ કરશે. જે લોકો, મને ખ્યાલ છે કે બધાને અઘરું પડવાનું છે, પણ કદાચ આમાંથી 10-15 બાળકો બી કરશે તો એ લોકોનું રિઝલ્ટ તમે જોજો કેટલું બધું સારું આવશે. એટલે ઊંઘનું પણ બહુ મહત્ત્વ છે, એનાથી ગુસ્સો ઓછો થઈ જાય. 8થી 12ની વચ્ચે સુનારાનો ગુસ્સો ઓછો થાય છે. એટલે ઊંઘનો કાર્યક્રમ થોડો બદલજો. પેરેન્ટ્સ છે આમાં? જે લોકો પેરેન્ટ્સ હોય હાથ ઊંચા કરે. તમે ખાલી એક સ્ટડીના ભાગરૂપે તમે બાળકને સમજાવજો કે જેટલું શક્ય હોય એટલું એ લોકો વહેલા સૂઈ જાય. 8 નહીં તો 9 વાગે તો સૂઈ જ જાય. અને ભણવું હોય, કદાચ રાતના ભણવું હોય તો એ જ વસ્તુ સવારે, માન લો રાતના તમે 3 કલાક વાંચવા બેઠા અને સવારે 1 જ કલાક વાંચવા બેઠા, એટલું જ યાદ રહી જશે તમને. જેટલી 3 કલાકની મહેનત છે ને એ 1 જ કલાકમાં તમારી પૂરી થઈ જશે. સવારનો 4થી જે 7નો ગાળો છે એ વાંચવા માટે શ્રેષ્ઠ છે. તો મિત્રો ખ્યાલ આવ્યો તમને ઊંઘવાનો સમય કયો છે? 8થી 12ની અંદર તમને બમણો આરામ મળે છે, એટલે શક્ય હોય એટલા વધારે કલાક 8 વાગ્યાની આસપાસ સુવાનો પ્રયત્ન કરજો. પ્રયત્ન કરશો તમે? અચ્છા, આમાંથી મને કોઈએ પ્રશ્ન પૂછ્યો હતો કે સાહેબ અત્યારે લોકો બધા જ મોબાઈલ યુગમાં આવી ગયા છે તો બાળકોનો વિકાસ કેવો થશે ભવિષ્યમાં? તો હું ચોક્કસ કહીશ કે જેટલી આઉટડોર એક્ટિવિટીઝ તમે કરશો, કંઈ પણ રમત રમો, કંઈ પણ આઉટડોરમાં, તો તમારા મગજનો વિકાસ તો સારો થશે જ, તમારું આઈક્યુ લેવલ પણ સારું થશે.
આઈક્યુ વિશે મને થોડું યાદ આવ્યું કે અત્યારે ફેશન બની ગઈ છે કે માતાઓ બધી જ બાળક જન્મે એટલે માનું દૂધ 3, 4, 5 મહિનામાં, વધુમાં વધુ 6 મહિનામાં એ બંધ કરી દેતા હોય છે. તો દુનિયામાં અત્યારે હાઈએસ્ટ બ્રેસ્ટ કેન્સર થઈ રહ્યા છે, એનું એક કારણ છે. નંબર 2, માતાના દૂધમાં એટલો ઇમ્યુન પાવર છે, એટલું આઈક્યુ છે કે તમે તમારા બાળકોને એ રોકી રહ્યા છો. માતાનું દૂધ ઓછું પીવડાવીને બાળકનું ભવિષ્ય તમે તકલીફમાં મૂકી રહ્યા છો. એટલે કે માતાઓને મેસેજ છે મારો કે બાળકોને માતાનું દૂધ લગભગ 2.5થી 3 વર્ષ પીવડાવવું જોઈએ. એમનો આઈક્યુ લેવલ 1000 નહીં લાખ બાળકમાં એક થશે, એવો બાળક થશે. એ બહુ જ સમજવા જેવી વસ્તુ છે. હવે બાળકો મને કહે છે કે રાતના મોબાઈલ કોણ કોણ વાપરે છે? આમાં તો બધાનો હાથ ઓછો થઈ રહ્યો છે. ઓકે, મૂકી દો. બધા પોતાનો મોબાઈલ વાપરે છે કે મમ્મી પપ્પાનો? ઓકે, શું વાપરો છો? ગેમ રમો છો? ઓકે, તો હું તમને સાચું કહું છું, મોબાઈલ જો તમારાથી નહીં છૂટે તો તમારે ભવિષ્યમાં મગજના વિકાસના પ્રોબ્લેમ થશે, હાઇપર ટેન્શન થશે, એના રેડિયેશનથી તમારા બોડીની ઇમ્યુન સિસ્ટમ ડાઉન થશે. એટલે જેટલો શક્ય હોય એટલો મોબાઈલ ઓછો વાપરો. અને બહેનો, બાળકોને અડધા કલાકથી વધારે મોબાઈલ ન આપવો જોઈએ. કદાચ એ આપવો હોય તો અડધો કલાક તો વધુ ને વધુ હદ થઈ ગઈ. તમે મોબાઈલ સાથે હેડફોન વાપરો છો, એમાં રાઈટ? હેડફોનમાં શું સાંભળો છો? મ્યુઝિક, સોંગ બહુ ગમે છે? તમને ખ્યાલ છે કે એ મ્યુઝિક સાંભળવાથી શું થાય? ચલો, એનાથી મજા આવે એ તો બરાબર છે, પણ તમને એટલો ખ્યાલ છે કે હેડફોન વાપરવાથી શું સાઈડ ઇફેક્ટ છે? હેડફોન સાંભળવાથી તમારી અર્લી એજમાં બહેરાશ આવી જાય છે. તમે 40-45ના થશો ને એટલે હે શું કીધું સંભળાશે જ નહીં તમને. બહુ મોટેથી બોલશે ત્યારે તમને સંભળાશે. તો એવું તમને ગમશે? જે વસ્તુ 70-80 વર્ષે થતી હોય એ તમને 40 વર્ષે થશે, એ ગમશે? તો હેડફોનનો ઉપયોગ બહુ ઓછો કરી દો. ઘણા લોકો ચાલતા વ્હીકલમાં હેડફોન લગાડીને ચાલતા હોય છે. એનો ફાયદો કે નુકસાન? શું નુકસાન થાય? તો ઓલો પાછળવાળો હોર્ન મારતો રહે, તમને સંભળાય જ નહીં અને પછી ઠોકી બેહાડે.
એટલે ચાલતા વ્હીકલમાં ક્યારેય પણ હેડફોન નહીં વાપરવું અને હેડફોન વાપરવાથી તમારી બહેરાશ જલ્દીથી આવે છે. એટલે કે હવે હેડફોનના પ્રયોગ ઓછા થવા જોઈએ. બ્લૂટૂથ ને બધા આવે છે ને ડિવાઇસીસ બધા એનો, અને બ્લૂટૂથ તો વાપરે જ નહીં, કારણ કે એના રેડિયેશન બી તમારા મગજને ઇફેક્ટ કરે છે. હજુ હેડફોન તો શું છે, એમાં રેડિયેશન ઓછા હોય, પણ બ્લૂટૂથમાં રેડિયેશન હાઈએસ્ટ હોય. એટલે એ બધા ડિવાઇસીસથી તમારે બચવું જોઈએ. મને કહેવામાં આવ્યું હતું કે પેરેન્ટ્સ પણ આવવાના છે, તો એના પણ એક બે મુદ્દા કહેજો, તો હું થોડા એમને પણ સમજાવી દઉં. એવું કહેવામાં આવે છે કે kitchen is pharmacy. Kitchen એક ફાર્મસી છે and food is your medicine. એટલે કે તમે જે જમવાનું બનાવો છો એક પ્રકારની દવા છે. તો કિચન ફાર્મસી અને ફૂડ એ મેડિસિન એ પેરેન્ટ્સ માટે સબ્જેક્ટ છે. એના વિશે મારે થોડું કહેવું છે.